નડિયાદ મહાનગરપાલિકાની સિટી બસના મુદ્દે જિલ્લા congress દ્વારા આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. ખેડાના સાંસદ અને ધારાસભ્ય દ્વારા રજૂઆત કરવામાં આવી છે. માત્ર સુડતાલીસ દિવસમાં મુખ્યમંત્રી શહેરી સિટી બસને અટકાવવાની ફરજ પડી રહી છે. જિલ્લા આરટીઓ દ્વારા નડિયાદ કોર્પોરેશનને નોટિસ પણ આપી હતી. ખેડા જિલ્લા congress વતી શહેર પ્રમુખ હાર્દિક શાહ અને કાર્યકરોએ આવેદનપત્ર આપ્યું છે. ભાજપના નેતાઓ અને બેજવાબદાર અધિકારીઓ દ્વારા કોઈપણ મનસૂબો પાર પાડવા માટે શરતો અને નીતિ નિયમોને ધ્યાનમાં લઈ રહ્યા નથી. સિટી બસ બંધ થતા હજારો નાગરિકોને મુશ્કેલી પડી રહી છે. બસ સેવા નિયમો સાથે ચાલુ કરવામાં આવશે તેવી હૈયાધારણા કમિશનર દ્વારા આપવામાં આવી છે.
જ્યારે આજે ત્રેસઠ દિવસની અંદર જ ભાજપના નેતાઓ અને બે જવાબદાર અધિકારીઓએ કોઈ પણ મનસૂબો પાર પાડવા માટે વગર શરતો અને નિયમોનો એળે મૂકીને જે સિટી બસની સેવા ચાલુ કરવામાં આવેલી હતી પ્રજાના હિત માટે, પણ અહિત થતા અને કાયદા નિયમોમાં ન રહેતા જ્યારે પ્રેસ મીડિયા માધ્યમથી આને રજૂ આને બહાર પાડવામાં આવ્યું ત્યારે તાત્કાલિક ધોરણે બે જવાબદાર અધિકારીઓએ સિટી બસ સેવા બંધ કરી છે, જેને લીધે હજારો નડિયાદના નાગરિકોને નુકસાન ભોગવવું પડ્યું છે. એટલે આજે એ ન એ સિટી બસની સેવા ત્વરિત ઝડપથી ચાલુ થઈ જાય તે માટે અમે નડિયાદના મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા અને તેમણે પોઝિટિવ રૂટ્સમાં ઝડપથી આ સેવાઓ ચાલુ થશે અને નિયમો સાથે થશે તેની અમને ખાતરી આપેલ છે.